ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પાણિયારે દીવો શેનો કરવો જોઈએ? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે કે ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચે કે માતા પિતામાં, કુટુંબમાં એકબીજાના મન મળતા ના હોય અને ઘરમાં અશાંતિ હોય, તમારો વેપાર ધંધો ન ચાલતો હોય, કોઈ જગ્યાથી આવક ના આવતી હોય, સગાવાલામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હો અને મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી અને ધંધાની સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા ઠેકાણે લગ્ન થાય અથવા સંતાન પ્રાપ્તિ થાય, તમારા ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મહેલી મળેલી માહિતી મુજબ તમને પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો અને ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલાં આપ સૌને મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ જરૂર લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર પિતૃઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપણે જાણીએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીએ કે પાણીયારા પાણિયારે દીવો કરવાના લાભ બે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન વ્યર્થ કહેવાય છે, અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે. માટે મિત્રો, ક્યારેય પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ. તો મિત્રો, પાણિયારે દીવો તમારા પૂર્વજનોનો કરવો. મિત્રો, સૌ પ્રથમ મોટી માટીનું કોડિયું લેવું. મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ દેવી દેવતા કે પૂર્વજનનો દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ કરવામાં કરવો. મિત્રો, માટીના કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે અને જો મિત્રો માટીનું કોડિયું ન હોય તો તમે તાંબાના કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરના પાણિયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોવ તે પાણિયારાને પણ પણ તમે સ્વચ્છ રાખો અને મિત્રો, માટીના કોડિયામાં તેલ લેવું. મિત્રો, પૂર્વજનોને જે દીવો કરવામાં આવે છે તે તેલના તેલનો દીવો કરવો, તરત તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને મિત્રો, જો તલનું તેલ ન મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસોનું તેલ લોકો, તમે સિંગ તેલ પણ લોકો તે તેલ તમે લઈ શકો છો. પરંતુ મિત્રો, અમે તમને અન્ય કોઈ પણ તેલનું લો છો તો તે માટે બે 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 દાણા સફેદ તલના નાખી દેવા અને મિત્રો, પછી પૂર્વજનોને પાણિયારે દીવો કરવો. પણ હા મિત્રો, તમે જે પાણિયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણિયારે પૂર્વજનો પૂર્વ પૂર્વજો અને દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણ અવસર જો દીવો ના કરી શકે ઘરના મોભી તો ઘરની સ્ત્રીઓ પણ પાણિયારે પૂર્વજોને દીવો કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઓઢેલું રાખવું જોઈએ. અને વહાલા મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણિયારાનું પાણી ના પીવું જોઈએ. તમે પાણિયારે દીવો કર્યો છે તે પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે ત્યાં સુધી તળતા જ છે, માટે ત્યાં સુધી માટલામાં પાણી પીવાનું ના જોઈએ. અને વાલા મિત્રો, આપણે જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં બારમા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય તો તેમને નિત્ય દીવો કરવો જોઈએ અને તેને પિતૃઓને સાચવી સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન તથા કર્ક રાશિના જાતકોને અને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને બારમા સ્થાનમાં કેતુ મહારાજ હોય તો તમારે પણ પિતૃઓની પૂજા કરવાની. અને કર્ક રાશિ અને તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા, બારમા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય તો પિતૃઓ દોષ છે એવું માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણિયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપને ઉપર જણાવ્યા મુજબ એકતાલીસ દિવસના દિવસ પ્રતિદિન પાણિયારે પૂર્વજ પૂર્વજોને દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય જાપ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, પિતૃ મંત્રનો પણ જાપ કરો, ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે રોજ તમે પાણિયારે દીવો કરશો તો બારે રાશિના રાશિના જાતકોને પિતૃદોષ થશે તો તેમાંથી મુક્તિ મળશે. પાણિયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો, તમારે તમારા પૂર્વજોનું ધ્યાન ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો તો તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે. આ દુનિયામાં સૌથી મોટામાં મોટા કોઈ દેવ હોય તો તે આપણા પૂર્વજ છે, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજા હોય તો બીજા બધા દેવી દેવતા પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરમાં અણબનાવ ના હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. મિત્રો, કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે છે, પરંતુ મિત્રો, એ જ સાવરણી જો સાવરણી જ કદાચ અલગ પડી જાય તો તે ખુદ એક કચરો બની જાય છે. એટલા માટે વહાલા મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી, હળવી હળી મળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું વિચારવું, ક્યારે કોઈનું ખરાબ ન ન ખરાબ તો ક્યારે કોઈનું ખરાબ ન ખરાબ તો ન વિચારવું જોઈએ. અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ. તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યોગ્ય યાવત શક્તિ જરૂરિયાતમંદોને કોઈને દાન કરવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલાઓને, કૂતરાઓને અને પક્ષીઓને પણ ચણ એટલે કે અનાજ, જેમ કે કોઈ જુવાર કે ચોખા છે, બાજરી છે, તમારા પિતૃઓના નામથી આવું આવું દુનિયા દાન પુણ્ય કરવાથી તમારા કર્મનું પાપ બધું બંધાય છે મિત્રો, અમે તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય એને અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ પર આગળ વધો છો અને જે તમારા ઉપર મુશ્કેલી આવી હોય તે પણ મિત્રો ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો. જેવું કરો છો તેવું ભરો છો અને જે અને જેવું વાવો તેવું જ લણો છો. વાલા મિત્રો, કર્મનો ભાથું જ તમને મહાન બનાવે છે. મિત્રો, પાણિયારે દીવો કરવો અને તમારા પિતૃઓ પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પિતૃઓ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય, તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા, આ બધા ધર્મ કાર્ય સકારાત્મક કરવી શરૂ જીવનમાં મંગલમય, આનંદમય, સુખમય બની જાય છે. તો વાલા મિત્રો, પાણિયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણિયારે દીવો કરો તો તે વખતે તમારા અંદર જે વહાલા મિત્રો ભાવ હશે એવા એવા જ ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થશે. એટલા માટે સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી હંમેશા પૂર્વજો પૂર્વજોને અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી ટીકી રાખીને ધર્મના માર્ગે રહેવું જોઈએ. હિન્દુ સનાતન ધર્મ આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે મિત્રો હંમેશા યાદ, હંમેશા દયા ધર્મ રહીએ ઓઠે રાખો તો તો જ તમે જીવનમાં તમારા કાર્યમાં સફળ થઈ શકશો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકશો. જીવનમાં આગળ વધવા માટે તમારે કાર્ય કરવા જ પડશે અને સત્કાર્યોથી જીવનમાં સફળતા મળશે. મિત્રો, રસોડામાં જો પાણિયારું હોય તો ત્યાં મા અન્નપૂર્ણ અન્નપૂર્ણાની પણ પૂજા કરવી અને પૂજા થાય છે અને મા અન્નપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા પર રહે છે અને મા લક્ષ્મીજીની કૃપા તમને ક્યારેય કોઈ પૈસાની કમી નહીં આવવા આવે અને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને રાધે રાધે.